મિર્ઝાપુરમાં ટ્રેનની અડફેટે 8 લોકોના મોત થયા છે. પૂનમના સ્નાન માટે તેઓ ગંગા ઘાટ જઈ રહ્યા હતા, તે દરમિયાન કાલકા એક્સપ્રેસે ટક્કર મારતા દુર્ઘટના સર્જાઈ હતી. આ અકસ્માત ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરમાં બુધવારે સવારે 9:30 વાગે પ્લેટફોર્મ નંબર 3 પર થયો હતો. 54થી પેસેન્જર ટ્રેન રેલવે સ્ટેશન પહોંચી હતી, ત્યારે ટ્રેનમાં ભીડ હોવાને કારણે કેટલાક શ્રદ્ધાળુઓ પ્લેટફોર્મ પર ન ઉતરતા ટ્રેનની બીજી તરફના ટ્રેક પર ઉતરી ગયા હતા. આ દરમિયાન તેજ રફતારમાં કાલકા એક્સપ્રેસ તે ટ્રેક પરથી પસાર થઈ હતી, ત્યારે યાત્રીઓ કંઈ સમજી શકે તે પહેલાં જ 7થી 8 લોકો ટ્રેનની અડફેટમાં આવી ગયા હતા. આ દુર્ઘટના પછી રેલવે ટ્રેક પર લોહી જ લોહી ફેલાઈ ગયું હતું. મૃતદેહોના કટકા થઈ ગયા હતા. પોલીસે ટુકડાઓને એકઠા કરી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. મૃતકોમાંના મોટાભાગના શ્રદ્ધાળુઓ પૂનમના સ્નાન માટે ગંગા ઘાટ જઈ રહ્યા હતા. ઘટનાની જાણ થતાં જ રેલવેના સિનિયર અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં મોકલી દેવામાં આવ્યા છે. આ અકસ્માતમાં 6 મહિલાઓના મોતની પુષ્ટિ થઈ છે, જેમાં સવિતા, સાધના, શિવકુમારી, અંજુ દેવી, સુશીલા અને કલાવતી દેવીનો સમાવેશ થાય છે. સવિતા અને સાધના સગી બહેનો છે. કાલકા એક્સપ્રેસ રાત્રે 9:55 હાવડા સ્ટેશનથી રવાના થઈ હતી. તે પંડિત દીનદયાળ ઉપાધ્યાય સ્ટેશનથી સવારે 8:36 મિર્ઝાપુર સ્ટેશન માટે રવાના થઈ હતી, ત્યારે અડધો કલાક મોડી પડી હતી. ચુનારમાં તેનું સ્ટોપ ન હતું, તે પરિણામે ટ્રેનની ગતિ પ્રતિ કલાક 60 કિલોમીટરને વટાવી ગઈ હતી. અકસ્માતમાં માર્યા ગયેલા લોકોના સંબંધીઓ સ્ટેશન પર પહોંચી ગયા છે. મહિલાઓ રડી રહી છે. પોલીસ તેમને સાંત્વના આપવાનો પ્રયાસ કરી રહી છે. યુવતીએ રડતા રડતા તેના પરિવારને ફોન કર્યો હતો. તેણે કહ્યું કે અકસ્માતમાં તેની બહેન અને ફઈ ટ્રેનની અડફેટે આવી ગયા હતા અને તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. સીએમ યોગી આદિત્યનાથે અકસ્માતની નોંધ લીધી છે. તેમણે મૃતકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. મુખ્યમંત્રીએ અધિકારીઓને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને રાહત કાર્ય ઝડપી બનાવવા નિર્દેશ આપ્યા છે.
घटना कैसे घटल हो?
लाइन से।
अच्छा, आप लोग कहाँ से आवत रहने?
कमरिया से।
मतलब ट्रेन से?
हाँ, ट्रेन से।
क्या नंबर प्लेटफॉर्म पर?
हमके भैया
अच्छा, और ट्रेन कौन सा ट्रेन आयल इधर से?
हम न पढ़े भाई तो हम का बताएं।
आप मतलब बाकी आप प्लेटफॉर्म ऊपर चढ़े आल?
हाँ, हम चढ़।